Hello friends, Sunitaben Neetaben's cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું lasannichutney, જે બધી જ વાનગીમાં સ્વાદ વધારી દે છે. તમે પાઉંભાજી કે દાબેલી એવી કાંઈ પણ રેસીપી બનાવતા હોવ ત્યારે આ ચટણીની ખાસ જરૂર પડે છે. પાઉંભાજીનો સ્વાદ તો lasannichutney વિના અધૂરો જ છે. તો ચાલો આજે આપણે એકદમ સ્વાદ વધારે એવી લસણવાળી ચટણી બનાવીએ. આપણે લસણવાળી ચટણી બનાવવાની છે. તો લસણવાળી ચટણી બનાવવા માટે આ મેં લસણ લીધું છે, બે ગાંઠિયા લસણના ફોલીને આવડા લસણની કળી લીધી છે અને અડધી ચમચી જેટલી હિંગ છે, બે મોટી ચમચી તેલ છે, બે ચમચી તીખું મરચું છે અને અડધી ચમચી જેટલું આપણે આ મીઠું છે. સૌથી પહેલાં આપણે lasannichutney બનાવવા માટે આ લસણને ખાંડણીમાં એડ કરવાનું છે અને એની જોડે આ મીઠાને પણ એમાં એડ કરી દેવાનું છે અને આપણે એને ખાંડી લેવાનું છે. તો આવી રીતે આમ મીઠા સાથે આપણે લસણને ખાંડશું ને એટલે એકદમ સરસ રીતે ખંડાઈ જશે. અને હવે આપણે અધકચરું ખંડાઈ જઈને પછી આપણે એમાં ચટણી એડ કરવાની છે લાલ. જે આપણે આ લાલ બે મોટી ચમચી ચટણી છે એને આપણે આમાં એડ કરવાની છે અને સાથે આપણે આ હિંગ છે અડધી ચમચી, એ હિંગને પણ એડ કરશું અને પાછું સારી રીતે આપણે ખાંડવાનું છે. હવે આપણે જો આ કોરું દેખાય છે તો સરસ રીતે ખંડાશે નહીં, તો એ માટેથી આપણે થોડુંક આમાં તેલ એડ કરવાનું છે, જેથી કરીને સારું એવું ખંડાઈ જશે. જો આપણી આ ખાંડણીમાં લસણવાળી ચટણી ખંડાઈને આપણી આ તૈયાર છે. જો તમે આવી રીતે તેલ નાખીને એડ કરીને ખાંડશો ને તો આપણી આ આવીને આવી ચટણી રહેશે, સુકાશે નહીં. અઠવાડિયા દસ દિવસ સુધી આપણે ખાંડીને રાખો અને પછી જ્યારે પણ શાકમાં એડ કરવી હોય ત્યારે તમે આ ચટણીને એડ કરો તો આવી જ રહેશે અને કોરી નહીં થઈ જાય, બિલકુલ કોરી નહીં થાય. તો આપણી આ લસણવાળી ચટણી તૈયાર છે. હવે આપણે આ ચટણીને ઢીલી કરવી છે. તો બ્રેડમાં કેવી રીતે પાથરવાની હોય કે પાઉંભાજીમાં કે નાખવી હોય ઉપરથી, તો આપણે ઢીલી બનાવવી છે, તો એ માટે આપણે હાલે હવેની પ્રોસેસ એ રીતે કરી. હવે લસણવાળી ચટણીને આપણે પાતળી બનાવવા માટે એક પેન લીધું છે, ગેસ સ્ટાર્ટ કર્યો છે અને એની ઉપર એક પેન લીધું છે અને આ બે ચમચી એમાં તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે આ આપણી ચટણી જે બનાવેલી છે એને એમાં આપણે એડ કરવાની છે અને બધે સારી રીતે તેલમાં મિક્સ કરી દેવાની છે.
રેસ્ટોરન્ટમાં કે એમાં તમે જાઓ તો આ ચટણીમાં પાણી નાખતા હોય છે, તો પાણી નાખવાથી આપણી ચટણી એકાદ કે બે દિવસ માટે જ રહેશે, લાંબો ટાઈમ માટે નહીં રહે. અને જો આ તેલમાં જ તમે કરશો ને તો તમારી અઠવાડિયું દસ દિવસ સુધી ચટણી એવી ને એવી રહેશે. કાઠિયાવાડમાં જાય તો કાઠિયાવાડના લોકો આ તેલમાં જ કરે છે અને એ લોકો પાણીનો બિલકુલ ઉપયોગ કરતા નથી. અને જો આ એકદમ સરસ ઢીલી પડવા લાગી છે. આપણે ગેસને સાવ ધીમો જ રાખવાનો છે. જો આ જેમાં પાણી હોય છે ને એ લાંબો ટાઈમ નથી રહેતું. આપણે આમાં બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. અને આ તેલમાં જ આપણે એવું હજી થોડુંક લાગે તો તેલ ઉમેરવાનું છે, વધારે ઢીલી કરવાની હોય તો, પણ ના, આટલી આ બરોબર છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે ગેસને ઓફ કરી દેશું આપણે. તો આપણી આ ઢીલી ચટણી બનીને તૈયાર છે. હવે આપણે એક આમાં બાઉલમાં લઈ લેવાની છે એને. જો આ આપણી ચટણી તૈયાર છે. અને પાઉંભાજીમાં કે પછી બ્રેડની સ્લાઇસમાં લગાડવાની હોય, સેન્ડવિચ બનાવી ત્યારે કે તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને પાઉંભાજીમાં તો આપણે લસણવાળી ચટણી જોઈએ જ છે, એટલે આવી રીતે આપણે આ લસણવાળી ચટણી બનાવવાની છે.
તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી દરેક નવી નવી વાનગીના વિડીયા જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.